આજથી 100-150 વર્ષો પહેલાં જાણવાનું એવું મળ્યું છે કે પહેલાંના વખતમાં જે બાપ દાદાના સમયમાં ગયડા વયડાઓ લોકો 12 મહિને જે શ્રાદ્ધ નાખવાનું આવે છે તે શ્રાદ્ધ અવશ્ય નાખતા હતા. ગામની અંદર જેટલા પણ જે ઘરા હોય તે ઘરાઓની અંદર શ્રાદ્ધ અવશ્ય નાખતા હતા. કોઈ પણ ઘરમાં એમ ના થતું હતું કે શ્રાદ્ધ નાખ્યું નથી, કારણ કે તે ભલે ગમે તે રસ્તા પર જે બી કરતા હોય તો તે ભલે, પણ શ્રાદ્ધનો સમય આવે ત્યાં શ્રાદ્ધ નાખી શકે છે. પરંતુ આટલું જાણવા મળ્યું કે જે પહેલાંના વખતમાં જે ઘરની અંદર વ્યક્તિઓ મરી જાય છે, સગા સંબંધીઓ, તો તે માંસાહારી જ હોય છે. તો તેને ઘરના માણસો માંસનું શ્રાદ્ધ ચડાવે છે અને તે જ પ્રમાણે તેને જમાડી શકે છે. તો કોઈ શરાબ પીને મરણ પામ્યો હોય તો તેને શરાબની ધારાઓ પાડે છે. જે કોઈ બાળ ગોપાળો જ્યાં હોય તે દૂધ સામાન્ય શુદ્ધ આહારો સ્વાદસ્તિક લે છે, તેના માટે સ્વાદિક વસ્તુને ધારણ કરે છે. તો એવી રીતે પહેલાંના લોકોમાં જાણવા મળ્યું હતું અને તેમાં અવશ્ય શ્રાપ વસ્તુ બધા જ ઘરો ઘરમાં જાણવા મળ્યું કે બધા જ ઘરો ઘરમાં શ્રાપ વસ્તુની ધારા પાડતા હતા. પરંતુ ખરેખર તો પહેલાંના માણસો ઘરે ઘરમાં માંસાહારી જ હોય. તે વખતની અંદર માણસોની અંદર ધર્મ પણ હતો. ઘરે ઘરની અંદર કોઈ કામકાજની અંદર બધા એકતા થઈ અને તે કાર્યને પાર કરી લેતા હતા. અને અત્યારે એવું બી જાણવા મળે કે કોઈ એમના મરેલા જે માણસો, જીવજંતુઓ, પશુ પ્રાણી, જાનવરો મેં વગેરે અવતારો મેં ભૂત પેટમાં ગમે તે બની ગયા હોય, તો એને શ્રાદ્ધ નાખવા માટે એને તેટલું જ્ઞાન નથી.
ખબર પણ નથી કે આજે શ્રાદ્ધ છે, તો અવશ્ય તેને જ્ઞાન નથી, એનું કારણ શું છે? અને પહેલાંના વખતમાં જે માણસો 12 મહિને જે ભાદરવા માસની અંદર પૂનમથી 16 સરાદિયા ચાલે છે, તે સરાદિયાની અંદર યાદગાર કરે છે કે અમાસનું મોટું શ્રાદ્ધ આવે છે, તો તે અવશ્ય નાખતા હતા. આજે હજારો લોકની અંદર 200-500 માણસની કદાચ એમ બનવા જાય તો વાત સાંભળવા મળે કે તે શ્રાદ્ધ નાખે, પોતાના પિતરો પ્રેતીઓને ગયા હોય, ગમે ત્યાં બી ગયા હોય, તેનું શ્રાદ્ધ તે નાખી શકે છે. કારણ કે આપણા જે પાછળના વંશવાદીઓ બાળ ગોપાળો જે ગયા હોય, જે કોઈ પેઢીઓની અંદર ગમે તે વંશવાદીઓ અકસ્માત મરી ગયા હોય, ફાંસો ખાઈને મરી ગયા હોય, સાધનોમાં મરી ગયા, દવા પીને મરી ગયા, અગ્નિ સંસ્કારથી મરી ગયા, કોઈ જળમાં બુડીને મરી ગયું, તો પણ તે અવળી ગતિ પામેલા હોય છે. તેના માટે પ્લેટ સિવાય કોઈ જગ્યાએ જગા નથી, તો તે પ્લેટમાં ગયેલા આપણા સગા સંબંધીઓ છે તે આપણી 12 મહિને આશા કરીને આપણા આંગણે આવી શકે. તો એનું શ્રાદ્ધ અવશ્ય નાખવું જોઈએ. ભલે પછી તમને જે કંઈ સૂકું પાકું લુખું બને તેનું ભાણું તમારે અર્પણ કરવું પડે. ને ભલે તમારો માણસ ઊંચી યોની બી જો પાયમો હોય, કોઈ દેવ યોની પાયમો હોય, કોઈ સંત સાધુના ઘરે જન્મ લીધો હોય, કોઈ ઋષિ મુનિના ઘરે જન્મ લીધો હોય, તો પણ તે 12 મહિને તમારા આંગણે આવશે ને તમારી પરિસ્થિતિ પ્રમાણે તમે જે કંઈ બનાવ્યું હોય તેને તે ભાણું તમે અર્પણ કરો છો તો અવશ્ય તે ભાણું તેના લાયક બની જશે. સંત છે તો સંત પ્રમાણે બની જશે. ઋષિ મુનિના ઘરમાં તમે હશે ને ઋષિ મુનિના ઘર પ્રમાણે બની જશે. એવું નહીં કે તમે જે શાકાહારી માંસાહારી જે કંઈ બનાવ્યું હોય ને તે તમે અર્પણ કરો તે માંસાહારી તેમાં ના બને, તેમાં તે શાકાહારી બની જાય અને અવશ્ય તેના લાયક તે પકવાન બની જાય છે. તો એક ઉદાહરણ જાણવા લાયક બનેલું છે, તેમાં ખરેખર બનેલી ઘટના જણાવેલી છે. એ વિશે અમે થોડુંક શાસ્ત્ર વિશે જ્ઞાન લીધું છે અને તે અમે એની સાચી કહાની, સાચો ઉપદેશ આપી શકીએ છીએ.
ભલે આપણે જો કદાચ ના સુધરી શકીએ તો ભલે, પણ એક બીજા વ્યક્તિને જોઈને, એક બીજા શાસ્ત્રોના આધારે તેનું જ્ઞાન લઈને તે પ્રમાણે આપણે કર્મ કરવું જરૂરી છે. જ્યારે ભગવાન રામ એમ ગણવા જાય તો પોતાના પિતાના ઉપદેશ પ્રમાણે, વચન પ્રમાણે 14 વર્ષો વનવાસ થયા છે. એમને જ્યારે પ્રથમ ભગવાન પાસે એવું વચન માગી લીધું હતું કે પ્રભુ, જેમ પાણી વિના માછલી જીવિત રહેતી નથી તેમ હું પુત્ર વિના જીવત ના રહું. જેમ માછલી પાણી વિના તડફડીને મરી જાય તેમ હું પુત્ર વિયોગે તડફડીને મરી જઈશ. તો એને પાછલા જન્મની અંદર મનુને શતરૂપા હતા ત્યાં માગી લીધેલું, ભગવાને ત્યાં દર્શન આપેલા, ત્યાં ભગવાન પાસે આ કોલ કરાર થયેલા. તે વચનો પ્રમાણે રામ, લક્ષ્મણ અને સીતા વનવાસ ગયા, ભરત શત્રુ મોસાળામાં ગયા. ત્યારે એમ ગણવા જાય તો પુત્રના વિયોગે દશરથ રાજાનો પ્રાણ છૂટી ગયો છે. તો અવશ્ય ભગવતમાં એવું કહ્યું છે કે જે અંતકાળે મારું સ્મરણ કરતો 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 શરીર છોડે છે તે અવશ્ય મારા સાક્ષાત્કાર રૂપમાં આવી મળે છે, એમાં કોઈ સંશય નથી. આ ઉપદેશ ભગવદ્ ગીતાના 8મા અધ્યાયમાં અને 5મા શ્લોકમાં જણાવેલું છે. તો દશરથ રાજા એમ ગણવા જાય તો ભૂત પેટ યોની તો પામ્યો નથી, મનુષ્ય યોની પામ્યો નથી, ગમે તે નીચ યોનિમાં જીયો નથી, વાંસ વરુઓની યોનિમાં જીયો, જાનવરની યોની પામ્યો નથી, તેમાં જળમાં યોની પામ્યો નથી. એ તો કોઈ ઊંચી ગતિ, ઊંચી મુક્તિ પામીને ત્યાંથી એની અવશ્ય કંઈ પુકાર થાય ત્યારે ત્યાં દોડીને જતા હતા. ત્યારે રામ, લક્ષ્મણ અને સીતા 14 વર્ષો વનવાસ ગયા. ત્યારે એમને 12 મહિના થયા પછી પિતાનું શ્રાદ્ધ આવ્યું. ત્યારે રામે વિચાર કર્યો છે કે અહીંયા તો કોઈ મીઠાઈ મેવા પકવાનો બનાવી નહીં શકાય, પિતાને શ્રાદ્ધ નાખવા માટે કોઈ અન્ન શાક પાક પકવાનો ના મળી શકાય.
તો પત્ની સીતા વૈદેહી, હવે આપણે શું કરવું? લક્ષ્મણ, આપણે શું કરવું? ત્યારે લક્ષ્મણ વનમાં જઈને ભવ્ય એક ફળો વણી લાવ્યા છે, મધુર, જેમાં અનેક જાતના સ્વાદો ભરેલા એવા ફળો લાવીને રામે બ્રાહ્મણોને આમંત્રણ આપી અને જમાડવા માટે અમાવસ્યાનું શ્રાદ્ધની અંદર ત્રણ બ્રાહ્મણોને બોલાવીને આમંત્રણ આપ્યું જમવા માટે. તો તે બ્રાહ્મણો રામ લક્ષ્મણે બોલાવવાથી આવ્યા, જમાડવા માટે બેસાયેલા છે. ત્યારે ફૂલ ફળાળોની વહેંચણી સીતા પણ વૈદેહી પણ કરતી છે, લક્ષ્મણ પણ ભોજન પાણી ગમે તેની સેવા કરતા હોય છે, રામ પણ કરતા હોય છે. ત્યારે એમ ગણવા જાય તો બ્રાહ્મણોની વચ્ચે દશરથ રાજા શ્રાદ્ધનું પકવાન ખાવા માટે આવ્યા છે. બ્રાહ્મણની આગળ બેઠેલા દશરથ રાજાની સાથે બીજા બે વ્યક્તિઓ પણ આવ્યા હતા. તે એક સીતા માતાએ પ્રત્યક્ષ જોયા છે કે આ તો મારા સસરા છે અને આ બીજા કોઈ બે વ્યક્તિ છે, તો હું સાધ્વી તરીકે છું, હું મૃગનું ચર્મ ઓળું ફાતળું છું, મારા માથા પર કોઈ ચીર નથી, શરીર પર કોઈ મારું એવું સ્વરૂપ પણ નથી, હું ઉઘાડા માથે કેવી રીતના જઈને મારા સસરાને હું જમાડી શકું? અને મારો સસરો મીઠાઈ મેવા પકવાન જમવાવાળા, તો એક આવા સામાન્ય ભાણાઓની અંદર, વાસણોની અંદર તે કદી સ્વાગત કેમ કરી શકશે? તો એ વૈદેહી સીતા તરત ત્યાંથી અડપ રાખી અને કોઈ ઝાડ હતા એ ઝાડની ઓઠે જઈને દબાઈ ગઈ.
હવે રામ લક્ષ્મણ વેચે છે બ્રાહ્મણોને સાથે એમના પિતા પણ જમે છે. રામ ખુદ જાણી ગયો કે વૈદેહીનો આમાં ભાગ નહીં હતો, મારા પિતાનું જે શ્રાદ્ધ અમે નાખીએ છીએ તેમાં સીતા એમ ગણવા જાય તો આ કાર્યમાં ભાગ કેમ ના લઈ શકે, શું કારણથી એ દબાઈ ગયા, સંતાઈ ગયા છે. તો ભગવાન એવું મનમાં વિચાર લાવીને ખુદ પોતે પોતે વિચાર કરવા લાગ્યા કે ભલે કંઈ નહીં, હું મારા પિતાનું શ્રાદ્ધ સડાવી દઉં, સારી રીતના ખવડાવી દઉં અને પછી વૈદેહીની હું તપાસ કરું કે શાના કારણે તે આવો ભાગ ના લીધો. આમાં ખુદ તારે પણ ભાગ લેવો જોઈએ, શાના કારણે તે ભાગ ના લીધો એ પૂછીશ. તો રામ અને લક્ષ્મણે ત્રણ બ્રાહ્મણોને ખુદે જમાડી શાંતિ કરી દીધા, પાણી પાયા, વસ્ત્રના દાન આપ્યા, તેમજ કંઈ ને કંઈ ગમે ત્યાંથી સોના ચાંદીના કોઈક સામાન્ય દાગીના એને સોનાનું દાન કર્યું, કંઈ થોડું ઘણું બીજું વસ્ત્ર દાન કર્યું અને બ્રાહ્મણોને વિદાય કરે છે. તે પછી રામ સીતાને બૂમ પાડે છે કે વૈદેહી કાં ગયા છે, તમે આવો. ત્યારે ભગવાન જઈને જોવે તો એક ઝાડની પૂંઠે પોતે સંતાઈ ગયા હતા. પછી કહેવા લાગ્યા કે સતી, મારા પિતાનું જે શ્રાદ્ધ નાખતા હતા એ તારા સસરા, એ તારા સસરા એટલે તારા પોતાના પિતા ગણાય. તો અમે આ કાર્યની અંદર અમારો ભાગ હતો તો વૈદેહી તારો પણ ભાગ તો હતો ને, શાના કારણે તું સંતાઈ ગઈ તે મને કહો. બ્રાહ્મણોને જમાડવાથી આપણાને સદગતિ પેદા થાય સતી. બ્રાહ્મણને ભોજન ખવડાવવાથી વૈકુંઠ વાસો થાય. બ્રાહ્મણોને ભોજન ખવડાવી બ્રાહ્મણની સેવા કરવાથી તો લાખો જન્મના પાપમાંથી પાપી માણસ પણ મુક્ત થઈ જાય છે. તો બ્રાહ્મણોની આજે સેવામાં તમે કેમ ભાગ ના લીધો? મેં મારા બાપનું શ્રાદ્ધ નાખ્યું છે તેમાં તમારો ઉત્તમ ભાગ હતો.
ત્યારે સતી કહેવા લાગી કે પતિદેવ સાંભળો, જેવું મેં જોયું તેવું હું તમને કહી સંભળાવું છું, તમે સાંભળો. તો સીતા માતા કહેવા લાગી કે રઘુનાથ, આપ તો વિશ્વના પિતા છે અને અમારા પણ એમ કે પતિ રૂપમાં છે. હું તમારી પત્ની છું ધર્મની, તો મેં જે જોયું છે તે હકીકત સાચી સાચી બતાવી શકું. જ્યારે હું સાધી રૂપમાં હતી, મારા શરીર પર કોઈ વસ્ત્ર ન હતું. મેં મૃગનું ચર્મ ધારણ કર્યું હતું, એનો કસવો પહેર્યો હતો. મારા માથાની ઉપર વાળ કદાચ એમ કરો ઢંકાયેલા ના હતા, કોઈ વસ્ત્ર એવું મારી પાસે ધારણ નહીં હતું. મારું શરીર પણ જેમ તેમ ખકડ વિખડ વખોડાયેલું હતું. માટે કરીને તમારા પિતાજી દશરથ આ બ્રાહ્મણોની આગલી પંગાતમાં આવીને બેઠા હતા જમવા, તો એને હું કેવી રીતના જમાડી શકું? અને તે આવા કોઈ ભાણાઓની અંદર જમી ના શકે ફરાળ, તે પકવાન જમવાવાળા હતા, તે ઉત્તમ ગતિ પામ્યા હતા, ભૂત પેટમાં ગયા નહીં હતા. તે જ આજે શ્રાદ્ધને અંદર આવીને બિરાજમાન થયા. તે એમની સાથે બીજા બે વ્યક્તિ હતા. એ કે સ્વામીનાથ, હું આ ઝાડની પૂંછે સંતાઈ જાઉં છું, મેં અડપ રાખી છે. તો ભગવાન ખોટે વિચાર કરીને જાણવા લાગ્યા કે ધન્યવાદ છે. મરણાસન વ્યક્તિ 12 મહિને શ્રાદ્ધ જે બી ઘરમાં થાય છે તે ઘરમાં તેના જે તે પિતૃઓ ગમે તે ભૂત પ્રેત યોની પામ્યા હોય, ગમે તે દેવતાઓ મેં ગયા હોય, ગમે તે કોઈ અમુક એમ કે વૈકુંઠમાં ગયા હોય, ગમે ત્યાં બી ગયા હોય, તો પણ તેને 12 માસ પૂરા થતાં તેના આંગણે શ્રાદ્ધ અંત ભોજન સ્વાગત કરવા માટે આવવું પડે છે. એનો પોતાનો ધર્મ એને પોતે રાખવો પડે છે. કોઈ પણ વ્યક્તિના આંગણે શ્રાદ્ધ ના થાય તો તેના ઘરની અંદર આપત્તિ, વિપત્તિ, વ્યાધિ, ઉપાધિ ઊભી થઈ જાય છે. એના ઘરની અંદર ખકડ વખડ થાય છે. ઘર બધું જઈ તઈ જઈ તઈ જઈ તઈ ફાટફૂટ ફાટફૂટ થઈ જાય છે. એના ઘરની અંદર ભલે વાર નથી થતું, કારણ કે આ પિંડ દાન છે. દાન શ્રેષ્ઠ ધર્મ છે. જેના હાથે દાન થતું નથી તે પરમાત્માનો દાસ બની શકતો નથી અને તે પરમાત્માની ભક્તિ પણ કરી શકતો નથી. તો દાન શ્રેષ્ઠ છે. પિંડ દાન 12 મહિના અવશ્ય કરવું પડે. અને જમપુરીનો ધર્મ છે કે 12 મહિને જે પામેલા વ્યક્તિઓ જમદૂતના હાથમાં, તેને 12 મહિને ત્યાંથી જમ લોકો વિદાય કરે છે કે જાઓ તમારા ઘરે તમારા કોઈ સગા સંબંધીઓ જે કોઈ ભોજન પાણીને સ્વાગત કરી હશે આજે શ્રાદ્ધની અંદર, તો તેને શાંતિથી તમે જમી અને આવો. તો મૃત્યુ લોકમાં અધિક આ શ્રાદ્ધ ગણવામાં આવેલું છે. શ્રાદ્ધ સૌને નાખવું પડે. આજે નહીં, પહેલાંના સમયની અંદરથી આ ધર્મ ચાલતો આવ્યો છે. દશરથજી તો ત્રેતા યુગમાં ગયા હતા અને રામ ત્રેતા યુગમાં ઉત્પાદન થયા હતા. તે વખતે સમય આવો હતો, તિદારે શ્રાદ્ધ રાખ્યું હતું. તો આજે શ્રાદ્ધ ના નાખવું પડે. ખરેખર આજે ધર્મ પ્રમાણે આજે પિતૃ લોકો આપણા સગા સંબંધીઓ, આપણી વંશવાદીઓ નરકની અંદર જેમ કોઈ સ્થળ પર મેળો ભરાય છે એટલે ત્યાં જેટલી વ્યક્તિઓ જોવા મળે છે એના કરતાં બમણી વ્યક્તિઓ નરક સ્થાન પામેલી છે, ભૂત પ્રેત યોની પામેલી છે, જેને એવા ખરાબ અંદાજ રહસ્યોના અંદર દુઃખ પીડા કાઢી ભોગવી રહ્યા છે. ત્યારે ખરેખર આગળ જતાં અમે 28 નરકોનું વર્ણન કરવાના છીએ. તો અવશ્ય આ જે વિધિઓ રજૂ કરું છું એનું સર્વ ભાઈ બહેનોને જે કોઈ આજે ભલે તમારા કુળ ગોત્રના માણસો કોઈ મરણ ના પામ્યા હોય, પણ તમે એક અવતારમાં તો ના આવું બની શકે, પણ તમારા પાછળ લાખો અવતાર તમારા ગયા, તેમાં તમારા કેટલાઓ મરણ પામેલા જીવાત્માઓ અધોગતિ પામેલા છે.
અને કંઈક એમ બનવા જાય તો જમ હાથના હાથે રાતે દિવસે દુઃખ પીડાકારી ભોગવી રહ્યા છે. તો તે 12 મહિને તમારી આશા કરીને તમારા આંગણે આવે તો તમારે 12 મહિને શ્રાદ્ધ નાખવું પડે. અને અવશ્ય તમને જે મળે તે નાખજો. એમ નહીં કે તમે પકવાન બનાવો, શીરો બનાવો અથવા કોઈ બી તમે બનાવી શકો સારી વાનગી, એમ નથી. તમે જે બને તે, જે મળે તે કરજો, પણ 12 મહિને તમારે શ્રાદ્ધ નાખવું પડશે. તમારા ઘરની અંદર ખકડ બગડ ગમે તે દુઃખ આદિ વિધિ વ્યાધિ ઉપાધિઓ ચાલુ છે તે પિતૃ બાધા જાણીને તમારે 12 મહિને શ્રાદ્ધ નાખવું પડશે અવશ્ય. તો આ મારો વિડીયો રજૂ કરું છું. આંબોલી ગામ મારું, સના મહારાજ મારું નામ છે, પંચ મહાદેવ.